ચોટીલાના ધારાસભ્ય ઋત્વિક મકવાણા ભાજપમાં જોડાય તેવી ચર્ચાઓએ ખૂબ જોર પકડ્યું હતું, ત્યારે હવે આ મામલે શક્તિસિંહ ગોહિલે સુરેન્દ્રનગરના ચોટીલાથી મહત્વનું નિવેદન આપ્યું છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. હાલમાં ચોટીલાના ધારાસભ્ય ઋત્વિક મકવાણા ભાજપમાં જોડાય તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે, ત્યારે હવે આ બધાની વચ્ચે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ચોટીલા ખાતે ઋત્વિક મકવાણાની મુલાકાત કરી હતી અને પોતાની જ કારમાં બેસાડીને તેમને સુરેન્દ્રનગર લાવ્યા હતા. ઉપરાંત શક્તિસિંહ ગોહિલે આ મામલે મહત્વનું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે ઋત્વિક મકવાણા ક્યાંય જવાના નથી, તે કોંગ્રેસમાં જ રહેવાના છે અને આ બધી માત્ર અફવા છે. આ સિવાય તે કહી રહ્યા છે કે ભાજપ ભરતી મેળો કરે છે, તેના ખરા અર્થમાં તો તેમને રોજગાર મેળો કરવો જોઈએ. વધુમાં તેઓએ શું કહ્યું, સાંભળો આ વિડીયોમાં.
જેને લઈને આપ ડેમેજ કંટ્રોલ કર્યું છે એવું લોકો ચર્ચી રહ્યા છે. આજે સુરેન્દ્રનગરની ખાસ મુલાકાત તમારી છે.
કોઈ અફવાઓ ઉપર ધ્યાન જ ના આપવું જોઈએ, કોઈ પણના ચારિત્ર હનનનું ન થવું જોઈએ. હું પણ એમ કહું મારી વાત આની સાથે ચાલે છે, તેના વાત ચાલે છે, એટલે એક સંનિષ્ઠ નેતાને કોઈને, હા, કેટલાક લોકો મારે સેલ્યુટ કરવી પડે અમારા કોંગ્રેસના એક કાર્યકર્તાઓ, જેની લાખો ને હજારોની સંખ્યા છે. ભાજપ એને ડરાવી નથી શકતો, એને ખરીદી નથી શકતો. આંગળીના વેઢે ગણાય એવા કેટલાક લોકોની મજબૂરીનો, કેટલાક લોકોની ખોટી લાલચ, કેટલાક લોકો ધમકી, એના કારણે થોડા આંગળીના વેઢે ગણાય એટલા કદાચ આમ તેમ થયા હશે. એ લોકો પણ મારે ત્યાં હતા, મારે ત્યાં હતા ત્યારે સારા હતા અને આજે ગયા તો એના વિશે ગાળી ગલોચ કરવી એ મારો સ્વભાવ નથી. પરંતુ ભારતીય જનતા પાર્ટીએ જે 2 કરોડ નોકરીઓ દર વર્ષે આપવાનું કહ્યું હતું, એમણે નોકરીઓની યુવાનો માટેનો ભરતી મેળો કરવો જોઈએ, એ તો થતો નથી. કામના નામે કારનામા કર્યા છે. એટલે કોંગ્રેસના ભરતી મેળાના નામે લઈ જઈને ભાજપ એમના કાર્યકરોને હતાશ કરે છે. ભાજપના કાર્યકરો જ હવે એમ કહે છે કે અમારે શું ખાલી ગાભા મારવાના છે, અમે ગાભા પાર્ટી છીએ. ભાજપના કાર્યકર્તાઓના રોષના કારણે ભારતીય જનતા પાર્ટીએ જાહેર કરેલા ઉમેદવારોના નામો બદલવા પડે છે. આ ભાજપના કાર્યકર્તાઓ અને ભાજપના મતદાતાઓનો જે આત્માનો અવાજ જાગ્યો છે એ જરૂર આપને પરિણામોમાં પણ દેખાશે.
તો ટિકિટ પેલી કોંગ્રેસ જાહેર કરશે.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.